નમસ્તે બધાને. કાલે અઢાર તારીખ ને અઢાર દસ બે હજાર પચીસ એટલે કે ધનતેરસ હતી. તો ધનતેરસ વિશે આપણે કંઈ થોડી ઘણી માહિતી આપી હતી. તો એ બારામાં જ આજે મને યાદ આવ્યું થોડું કે ધન ઉપર પૈસા, સંપત્તિ, મિલકત, તો આપણી ભારતીય સંસ્કૃતિમાં એવું છે કે માણસ મરે ને ત્યારે આગળ એક જણો દોણી લઈને જતો હોય, એમાં લાકડું સળગતું હોય, સાણું હોય અને એ શમશાન સુધી લઈ જતો હોય. ઘરનું નાનું કોઈ બાળક હોય કે નાનો ભાઈ હોય એ લઈ જતા હોય. તો એનું મહત્વ શું છે એ ખબર નથી કે બસ કોઈ મરે એટલે દોણી લઈ જવાની, પણ એનું શું મહત્વ છે તો એ આપણે મને જ્યાં સુધી ખબર છે, મારા અભ્યાસમાં જ્યાં સુધી આવ્યું છે એટલું આજે તમારી સાથે શેર કરવાનો હું પ્રયત્ન કરું. તો રાજા ભર્તુહરી થઈ ગયા. આજના ટાઈમમાં એનો ઘસાઈ ગયેલો અભ્રંશ થતો શબ્દ છે ભરથરી, not Bharthari, Bhartruhari રાજા હતા જે ગોડ બંગાળના રાજા હતા. અને એણે જ્યારે સંસારમાં હતા તો નીતિ શતક પુસ્તક લખ્યું સંસારમાંથી આવ્યા પછી, શૃંગાર શતક લખ્યા, એવા ઘણા બધા શતક લખ્યા. તો જ્યારે સંસારમાંથી સંન્યાસ તરફ એ વળ્યા અને સંન્યાસમાં સંપૂર્ણ આવી ગયા ત્યારે નીતિ શતક નામનું પુસ્તક લખ્યું. અને નીતિ શતકની અંદર એક શ્લોક ટાંકેલો છે, ધનાની ભૂમો પશુવષ્ટ ગોષ્ઠે ભાર્યા ગુરુદ્વારે સ્વજન સંસાને દેહા ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એક. તો અર્થાત એનો મતલબ એવો થાય છે કે તમે જે મેળવેલું ધન, સંપત્તિ, મિલકત જે કાંઈ છે એ પેલાના જમાનામાં તો એવી લોકરની, બેંકની કે એવી કોઈ સગવડતા નહોતી, તો માણસો ત્યાં જમીનની અંદર દાટી દેતા. તો કે તમે મરો ત્યારે શું થશે? તમારું ધન, કમાયેલી સંપત્તિ જે છે, ધનાની ભૂમો. પછી આજના ટાઈમમાં વાહનો એટલા બધા થઈ ગયા, મારી પાસે આ ગાડી છે, મારી પાસે પેલી ગાડી છે, એટલી ગાડી છે એવું. તો એ ટાઈમમાં શું હતું, મારી પાસે એટલા હાથી છે, એટલા બળદ છે, એટલા ગાય છે, એટલા ઘોડા છે, તો ધન સાથે નહીં આવે તો શું આવશે? અત્યારના ટાઈમમાં ગણો તો ગાડી સંપત્તિ કાંઈ સાથે આવશે? એ ટાઈમનું ગણો તો શું કે ભાઈ મારી પાસે એટલું જનાવર સંપત્તિ છે તો એ આવશે? તો કે નહીં, ધનાની ભૂમો પશુ વષ્ટ ગોષ્ઠ એ ગમાણમાં જ બાંધેલી રહેશે. મતલબ કે આજનું જે વાહન છે એ પાર્કિંગમાં રહેશે, તમારે મરી જવાનું છે, એ સાથે નથી લઈ જવાનું, એવું રાજા ભર્તુહરી એવું કહે છે. તો ટોટલ ધન નહીં કામ આવે. પછી એ જે કઈ પૈસા છે એ ટાઈમમાં સોનું હતું, આ ટાઈમમાં નોટું છે કરન્સી રૂપે, તો એ નહીં કામ આવે. તો વાહન કે ઘોડા હાથી એ નહીં કામ આવે, તો શું કામ આવશે? સાથે શું આવશે? ધનાની ભૂમો પશુવષ્ટ ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારે, ભાર્યા એટલે ઘરની ધર્મપત્ની. તો તમારા લગ્ન થયા પછી ગમે તે પોઝિશનમાં હોય તો ઘરની લક્ષ્મી ગણો, તમારી અર્ધાંગીની ગણો, પત્ની ગણો, એ તમારી સાથે ને સાથે હોય. તો એ સાથે આવશે તો કે ના, ભાર્યા ગૃહદ્વારે ઘરના દરવાજા સુધી આપણા ભારતીય સંસ્કૃતિમાં ધર્મપત્નીને આવવાનો રિવાજ છે. માણસ તો એકલો જાય. સ્વજન દેહ સ્વજન શમશાને, તો કે ભાઈ ધન નહીં આવે, સંપત્તિ નહીં આવે, કઈ વાહન કે પશુ પક્ષી એ નહીં આવે, ઘરવાળી તો કે એ નહીં આવે, સ્વજન શમશાને. તો અડધી રાતે મને એમ કે મારા ફલાણા મારા દોસ્તાર છે, મારા ફલાણા ભાઈબંધ છે, એનો ફોન આવે એટલે હું ઊંઘમાં હોય, હું જે પરિસ્થિતિમાં હોય, હું લોકો પાછળ દોડવાનું કામ કરતો, બરોબર. તો એ મારા અંગત માણસો છે, મારા મિત્ર સર્કલ છે, મારા ફેમિલી મેમ્બર છે કે મારા રિલેટિવ સર્કલમાં છે કોઈ, એ આવશે તો કે એ નહીં આવે. ક્યાં સુધી આવશે? તો શમશાન સુધી, બરોબર. તો કે હવે શરીર તો સાથે આવશે ને એમ. વિટામિન આ ઘટે છે તો આ કર્યું, કાળા વાળના ધોળા કર્યા, ધોળાના કાળા કર્યા, એમાં કલર કર્યો, શરીરનું પૂરેપૂરું ધ્યાન આપ્યું, બરોબર. આખી જિંદગી જો કે આપવું જોઈએ. આ આ શરીરની આપણે જે આયુષ છે આપણું એટલું કામ લેવાનું છે, એટલે ફીટે રહેવું જોઈએ અને એમનું કામ કરવું જોઈએ, શરીર પણ સાચવવું જોઈએ. તો એ ક્યાં સુધી આવશે? દેહા ચિતાયામ, ચિતા જે આપણી ગોઠવેલી હશે ત્યાં સુધી આવશે. તો સાથે શું આવશે કે કર્માનુગો ગચ્છતિ જીવ એક, જીવ આપણો એકલો જ હશે. જે સારા નરસા કર્મ કર્યા હશે તે કર્મ આવશે. તો સમજણ પ્રમાણે એટલી વિનંતી કે જેટલા સારા કાર્ય થાય એટલા સારા કાર્ય કરવા. આવતું વર્ષ બધાને સારું નીવડે એવી શુભેચ્છા.